કરીને ગોદલા બળદની માહિતી જોઈએ તો જોઈ શકો છો તમે, આ ચાલતા એવા ગોદલા બળદ જે છે ઠાલામાં ચાલે છે અને ખાલે ખાલીમાં ચાલતા એવા દેખાતા આ ગોદલા બળદ વેચવા માટે આપણી ચેનલ પર આવી ગયા છે. તો જે લોકોને લેવાના હોય એ ખાસ કરીને આ વિડીયોને છેલ્લે સુધી જુઓ. આ જ વિડીયોમાં આપણે આ બળદની પૂરેપૂરી માહિતી આપી દેવાના છીએ. હવે આ જે ગોદલા બળદ છે એ વેચવા માટે હાલમાં જ આવી ગયા છે અને જે લોકોને ખેતી કરવા માટે સારા બળદ જોતા હોય અને દેશી લાલ બળદ છે જે અત્યારના ટાઈમમાં ગોતો તો પણ ન મળે, તો આ ગોદલા બળદ દેશી છે અને દેશી જે લોકોને બળદ લેવાના હોય એ નીચે આપેલા મોબાઈલ નંબર પર ફોન કરી શકે છે, જે માલિકનો ડાયરેક્ટ મોબાઈલ નંબર આપણે વિડીયો ચાલુ છે એની નીચે આપેલો છે, ત્યાંથી ડાયરેક્ટ જ આપણે માલિકને ફોન કરી શકો છો અને ત્યાર પછી તમે વાતચીત કરીને ખરીદી શકો છો. તો ખાસ કરીને આ ગોદલા બળદ છે એ કયા જિલ્લાના છે, કયા તાલુકાના છે એ એ જ માહિતી અમે તમને આપી દેવાના છીએ. ટોટલી બધી માહિતી આપણે તમને આપી દેવાના છીએ. પહેલાં તમે અલગ અલગ અમે ફોટા દેખાડી રહ્યા છીએ ગોદલા બળદના, એ જોઈ લ્યો. જો તમને ગમે તો ટોટલ માહિતી આપણે વિડીયોના છેલ્લે આપી જ દેવાના છીએ અને તમે માલિક સાથે ડાયરેક્ટ જ વાત કરી શકશો. હવે તમને ડિસ્પ્લે ઉપર અમે તમને માહિતી પણ આપી દઈએ. તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો આ ગોદલા બળદ છે એ વેચવાના છે, પેલી ધરના છે, માત્ર ત્રીસ હજાર રૂપિયા ભાઈએ કિંમત રાખેલી છે. ગામ મોરચંદ છે.